અબડાસા તાલુકાના જખૌ ગામના લોકોએ જખૌ ગામે બે ધડક વેચાતા દારૂને અટકાવવા તેમજ દારૂની ભઠ્ઠીઓ કાયમ બંધ કરાવવા માટે રૂબરૂમાં જખૌ પોલીસ સ્ટેશનમાં અને પશ્ચિમ કચ્છ એસપી ભુજની કચેરીએ પોસ્ટ મારફતે લેખિત રજૂઆત કરી હતી. દારૂના બેરોકટોક વેચાણ બાબતે જખૌ ગામેથી અગાઉ પણ વારંવાર લેખિત રજૂઆતો કરવામાં આવી ચૂકી છે, જે રજૂઆતમાં વિવિધ સામાજિક મુદ્દાઓ બાબતે અને દારૂથી થતા નુકસાન બાબતે પણ ધ્યાન દોરવામાં આવેલ છે. તેમજ દારૂના નશાની હાલતમાં થયેલ જાનહાનિ અને માલહાનિ માટેના મુદ્દાઓની પણ રજૂઆત કરવામાં આવી છે. તેમજ રજૂઆતોમાં દારૂ સંબંધિત અરજીના બહાના હેઠળ નિર્દોષ લોકો ઉપર ખોટી ફરિયાદો દાખલ થતી હોવાની પણ રજૂઆત થઈ છે. જખૌ ગામે કાયમ માટે દારૂ બંધ કરાવવા તેમજ દારૂની ભઠ્ઠીઓ ચલાવનાર વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવા અને દારૂના નામે રજૂઆત કરનાર પરિવારના સભ્યો અને જાગૃત નાગરિકો વિરુદ્ધ થતી ખોટી ફોજદારી ફરિયાદ અટકાવવાની લેખિત રૂબરૂ આવેદન આપવા માટે કોલી સમાજના આગેવાનો ગામના સરપંચ વતી તેમના પરિવારના સભ્ય અલીભાઈ કોરેજા અને ગામના આગેવાન મુબારક કેર જોડાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે જખૌ ગામેથી દારૂબંધી માટે વારંવાર લેખિત રજૂઆતો કરવામાં આવી ચૂકી છે. તેમજ પશ્ચિમ કચ્છ એસપી ભુજ દ્વારા જખૌ ગામે યોજવામાં આવેલ લોક દરબારમાં પણ ચર્ચાઓ કરવામાં આવી ચૂકી છે. તેમ છતાં પણ જખૌ ગામે થતો દારૂનો બેરોકટોક વેચાણ શા માટે કાયમ માટે બંધ કરવામાં નથી આવી રહ્યું, તેમજ રજૂઆત અનુસાર શા માટે જવાબદાર ઉપર કડક કાર્યવાહી કરવામાં નથી આવી રહી, તેવા સવાલો જખૌ ગામના લોકોના મનમાં ઉઠી રહ્યા છે. તેઓની માંગ છે કે જખૌ ગામે કાયમ માટે દારૂના ગેરકાયદેસર બેરોકટોક વેચાણ બંધ કરવામાં આવે અને દારૂની ભઠ્ઠીઓ ચલાવનાર વિરુદ્ધ કડક કાર્યવાહી થાય અને ભવિષ્યમાં ભઠ્ઠીઓ ફરીથી ચાલુ ન થાય તેની પણ તકેદારી રાખવામાં આવે અને ભઠ્ઠીને પ્રોત્સાહન આપતા જવાબદાર પર પણ કાર્યવાહી થાય તેવી માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી.
નમસ્કાર, મારું નામ સુરેશ સાહેબ કોલી, હું જખૌનો રહેવાસી છું. જખૌમાં કોલી સમાજની વસ્તી છે 115 ઘરોની. દારૂની પ્રતિબંધ થાય એટલા માટે અમે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા આવ્યા છીએ. દારૂ વધારે વેચાણ થાય છે અને કોઈ પણ લગ્ન પ્રસંગ ખાલી નથી જતું. દંગા ફસાદ થાય છે, ઝઘડા કરે છે, યુવા પેઢી છે. એના બદલ અમે રજૂઆત કરવા આવ્યા છીએ.